નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ મોટા હબીપુરા ડભોઈ ખાતે એકત્રીસમી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ ખાતે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું ખૂબ ઉત્સાહપૂર્વક આયોજન કરાયું. સંસ્થાના પ્રમુખ શ્રી એ એ માધવાણી સરના માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્રભાઈ રાઠવા સહિત અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાના પ્રતિભા દર્શાવી હતી, જેમાં નૃત્ય, સંગીત, નાટક અને અન્ય શૈક્ષણિક પ્રદર્શનોનો સમાવેશ કર્યો હતો. આ દરમિયાન આનંદ મેળો અને ફૂડ ઝોન દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારજનોને મનોરંજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાની તક મળી. આ પ્રસંગે પારિવારિક એવોર્ડ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોના વિભિન્ન સન્માનિત એવોર્ડ આપી સન્- સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની ઉજવણી હોવાનો હેતુ એ હતો કે હાલના ટેકનોલોજીને ઝડપી સમયના યુગમાં લોકો પાસેથી સંસ્કૃતિને છોડીને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે, તમામ પરિવાર એકસાથે મળીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી શકે, જેથી પરિવારમાં એકતા જળવાય, સ્નેહ વધે. એ આશયને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ દ્વારા પારિવારિક નાટક, ડાન્સ, સંગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પારિવારિક આનંદોત્સવનું આયોજન સફળ બનાવવામાં તમામ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના સમગ્ર સ્ટાફ મેમ્બર્સ, વિદ્યાર્થીઓ અને તમામ વાલીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એકત્રીસ ડિસેમ્બર માધવાણી પરિવારની સ્કૂલ નોબલમાં આજરોજ જે પારિવા પારિવારિક મહોત્સવ રાખવામાં આવે છે, એક અદ્ભુત છે. આનંદ આનંદ મેળો પણ અદ્ભુત છે. અલગ અલગ કૃતિઓ પણ ખૂબ જ અદ્ભુત હતી. મેં એક મારો વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી લીધો છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે, તો આગોતરું જે આયોજન છે કે અગિયાર વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે. વડોદરા જિલ્લો અને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરું આયોજન છે, એ આયોજનની અંદર વધુ ને વધુ બાળકો માધવ માધવ અ, માધવાણી સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમણે સ્વીકાર્યો છે. અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુ ને વધુ બાળકો આ હરીફાઈ જે રાખવામાં આવી છે અ, માંજલપુર ખાતે, એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસોમાં વધુને વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે. ભારત માતા કી જય.